ત્યારબાદ શંભુજી ગલાબજી એ સ્ટેજ પાસે આવે ઝડપથી આપણે બધા તાલી પાડી કારણ કે નાની વાત નથી બહુ મોટી વાત છે સમાજમાં આવા કાર્યક્રમો થતા હોય એકલો વ્યક્તિ એમ કહી દે બધું મારા તરફથી એ બહુ મોટી વાત છે બહુ મોટું બિલ છે એમનું બહુ આનો મને ખબર છે ચાર થી પાંચ લાખ રૂપિયા ખર્ચો અમે કર્યો છે અમે બધી ખરીદી કરી છે નંબર છે ગોહિલ આરોઈ બાપ સન્માન આપી કુકો અભિનંદન બેટા આપને ત્યારબાદ <laughs> <laughs> વાઘેલા બળવંતસિંહ જુવાનજી ઉકરાણા જે અમારા સંસ્થાના પ્રદેશ મંત્રી છે આવડામ ડોક્ટર જયેન્દ્રસિંહ જાડેજા છે આજે બાબરોલી મુકામે અમદાવાદ જિલ્લા રાજકોટ અખિલ ગુજરાત રાજકોટ યુવા સંઘ દ્વારા આયોજિત વિદ્યાર્થીઓનો સત્કાર સમારંભ આયોજન હતું એ દેશ વિદ્યાર્થીઓનો અને કાર્યક્રમ અમે પંદર વર્ષથી અલગ અલગ ગામમાં અમદાવાદ જિલ્લાના અલગ અલગ ગામમાં કરીએ છીએ જેમાં બસો થી વધારે વિદ્યાર્થીઓને એને પુરસ્કાર આપવામાં આવ્યા છે એ સિવાય જે આ વિસ્તારના રહેવાસીઓ છે અધિકારીઓ છે બદાઈને એનો પરિચય કરી દે વિદારે સબ સત્કાર કયો છે આ કાર્યક્રમમાં પીટી્યા દીપક સુજાલા ઉદ્રવત સુવાેલા પ્રાઇવસી સત્તાપુર પ્રતિભા સુલખા હદેસી દીલિપ સુજાલા અબાસો દેસોબા સૌ હાજર હતા અબુ વિચાર સંખ્યા બા આ જે કાર્યક્રમનો જે જમળવાર છે તે બીજો ખર્ચા છે